તો એલા મારા ભાઈઓ, સાસુ ને જમાઈ તો ભાગી ગયા, પણ આ જુઓ સાહેબ તમે, બંને બાકા ચીકી બોલાવી નાખ્યો ભાઈ. હા, બાકા ચીકી, જે આપણે ચીકી ખાઈએ ને ભાઈ 5 રૂપિયાવાળી, એ જ ચીકી કરી નાખી છે ભાઈ. જે બિલકુલ આખો અલગ ધમાકેદાર વિડીયો રહેવાનો છે ભાઈ. તમે લાઈવ જુઓ સાહેબ કે જે તમે સાસુ જોઈ રહ્યા છો, આ સાસુ એની દીકરીને સાહેબ વળતો જવાબ આપે છે અને બાકા ચીકીની અંદર સાહેબ. હા ભાઈ, એની દીકરી કહે છે કે તું મારા પતિને લઈને કેમ ભાગી ગઈ? અને એની સાસુ એમ કહી રહી છે કે મારી મરજી, મારો પહેલો અને છેલ્લો પ્રેમ એ જ હતો. કેમ કે આ તો હતી ન બોલાય, કેમ કે એ તો ભાઈ પુરુષ છે એટલે હતો. હા ભાઈ, પહેલો અને છેલ્લો પ્રેમ હતો. પછી જુઓ સાહેબ, બાકા ચીકી થઈ ગઈ કાયદેસર ભાઈ. લે હાલો, તમને આગળ આખો વિડીયો બતાવું, તેથી તમને ખબર પડશે ભાઈ કે હા ભાઈ, બાકા ચીકી તો કાયદેસર થઈ છે. તો નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર તમારું સ્વાગત છે. હું છું તમારી સાથે અલ્કેશ મોદીનું સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સાસુ અને જમાઈ જે ફરાર થઈ ગયા હતા, એમની મિત્રો ભાડાની કાર એટલે સ્વિફ્ટમાં એમની જોરદાર એન્ટ્રી પણ પડી હતી. પરંતુ સાહેબ, એન્ટ્રીની સાથે સાથે એક ધમાકેદાર બીજો વિડીયો પણ આપણને જોવા સામે મળ્યો છે કે જેમાં સાસુ અને જમાઈ એવું કહી રહ્યા છે કે અમે બંને સાથે જ રહીશું અને સાથે મરીશું, અમારો પહેલો અને છેલ્લો એ PREM જ છે, એટલે કે પ્રેમ છે, એ લોકો એવું કહી રહ્યા છે. પરંતુ એમની દીકરી, જે દીકરી છે મિત્રો એ સાસુની, એ દીકરી એટલી ગુસ્સે થઈ છે કે જો મારી માતા મારી પાસે એકવાર આવી જાય તો એને મારી માની સોગન બતાવી દઉં કે ધરતીને અંબર કોને કહેવાય. હા ભાઈ, ધરતીને અંબર કોને કહેવાય ને એ કે એને બતાવી દઉં, કેમ કે એને બહુ મોટું પાપ કરી નાખ્યું છે. અને આને સાહેબ પાપ જ કહેવાય, કેમ કે આપણે જોતા હશો ભાઈ આપણા ગ્રંથો, પુરાણો, એમાં ઘણી બધી જગ્યા આવું લખેલું છે ભાઈ કે પોતાની માતા પોતાની દીકરીનું આવું ઘર ન તોડી શકે. આ ઘર તોડ્યું છે સાહેબ. શું કહેશો comment કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.